જેતપુરના કાગવડ ખોડલધામ ખાતે કનવીનર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોડલધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને 9 વર્ષ પૂર્ણ થવાના અવસરે આ મીટ યોજાઈ હતી. ત્યારે ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે અનાર પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું હતું.
બેન, તમને સંગઠનમાં એક અધ્યક્ષ તરીકેની જવાબદારી આપવામાં આવી છે, કઈ રીતે નિભાવશો?
સંગઠનમાં તો ઓબ્વિયસલી સંગઠનની જ જવાબદારી હોય અને જે અમારા નાનામાં નાના કાર્યકર્તાઓ છે કે જે ગામડાઓમાં બેઠા છે, સોસાયટીઓમાં, સિટીના સોસાયટીઓમાં બેઠા છે, એ બધાને સાથે રાખી અને સમાજના કાર્યને નીચે સુધી કેવી રીતે પહોંચાડવું એ જ સંગઠનનું કામ હોય અને એ અમે કરવા જઈ રહ્યા છીએ. અમારું આખું જિલ્લા થકી આખા ગુજરાતનું માળખું રેડી થઈ ગયું છે અને હવે બહુ ઝડપથી અમે નીચે સુધી સોસાયટી, વોર્ડ અને ગામડાઓ સુધી અમે પહોંચીશું.
નરેશભાઈ, આજે જે સમિટ છે 2026ની, આમાં આપના દ્વારા શું શું નવી જાહેરાત કરવામાં આવી અને બેનને શું જવાબદારી સોંપવામાં આવી છે?
ખોડલધામ 21/1/2017ના રોજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાને આજે 9 વર્ષ પૂર્ણ થાય છે. એના ભાગરૂપે આજે 21 તારીખે જાન્યુઆરીના 2026ના રોજ કન્વીનર મીટ અને 31 ગુજરાતના 31 જિલ્લાના કન્વીનર ભાઈઓ બહેનોની નિમણૂક અને સાથે સાથે ખોડલધામનું તમામ સંગઠનનું માળખું તેમના અધ્યક્ષ અનારબેનને સોંપવામાં આવેલું છે.
આગામી શું શું ખોડલધામ દ્વારા જે પ્રકલ્પો છે તે જાહેર કર્યા છે?
ખોડલધામના પ્રકલ્પોમાં શરૂઆતથી જ શિક્ષણ, આરોગ્ય અને ખેતી વિષયક હોય છે. એમાંના શિક્ષણના કાર્યો લગભગ જિલ્લાઓમાં ચાલી રહ્યા છે અને કેન્સર હોસ્પિટલ રાજકોટ નજીક કામ ચાલી રહ્યું છે. એની સાથે સાથે સમાજ માટે રહેવાના ભવનો, જેમ કે સોમનાથમાં અત્યારે ઓલરેડી ચાલી રહ્યું છે, પાટણમાં કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જગ્યા લેવાઈ ગઈ છે અને હવે ખોડલધામમાં પણ એક ભવનનું નિર્માણ થશે, સાથે સાથે હરિદ્વારમાં પણ એક ભવનનું નિર્માણ થશે.
નરેશભાઈ, સાંસદ પરસોત્તમ રૂપાલાએ એવું કીધું છે કે હવે સમાજને બંધારણની જરૂરિયાત છે, અને કઈ રીતે જુઓ તમે જાહેરમાં નિવેદન?
આજે અમે ખોડલધામના પ્રાંગણની અંદર ફક્ત ખોડલધામની જ વાત કરીશું.